નમસ્કાર મિત્રો, આજે આપણે PSI પરિણામ ક્યારે આવશે તેના વિશે વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરીશું. જો મિત્રો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. તો મિત્રો, હાલમાં જ સપ્ટેમ્બર મહિનાની 30 તારીખે એલઆરડી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયેલ છે મિત્રો. તો હવે મિત્રો, PSI પરિણામ ક્યારે આવશે તેના વિશે ચર્ચા કરીશું. એના પહેલાં મિત્રો, એલઆરડી ફાઇનલ મેરિટ ક્યારે આવશે એની પણ ચર્ચા કરી લઈએ જોડે જોડે. એલઆરડી ફાઇનલ મેરિટ મિત્રો દિવાળી પહેલાં પહેલાં આવી જશે. હવે મિત્રો, PSI પરિણામ ક્યારે આવશે? તો મિત્રો, PSI પરિણામ ક્યારે આવશે? તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે PSI પરિણામ ક્યારે, મિત્રો પેપર ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે કે નથી થઈ? તો મિત્રો, પેપર ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે. તો હા, પેપર ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે મિત્રો. તો ભરતી બોર્ડ પરિણામ ગમે ત્યારે જાહેર કરી શકે છે મિત્રો. મિત્રો, દિવાળી પહેલાં પહેલાં અથવા તો 2થી 3 દિવસ અથવા તો 4થી 5 દિવસની અંદર પણ પીએસઆઈનું પરિણામ જલ્દીથી આવી શકે છે. તો મિત્રો, હવે તમે તૈયાર થઈ જજો PSI પરિણામ માટે, બરાબર મિત્રો? અને PSI પરિણામની અંદર તમારા સારા માર્ક્સ આવશે, 40, 50, 60 માર્ક્સ. તો મિત્રો, અને પ્રિલિમ પરીક્ષાની અંદર તમારે મિત્રો 150 પ્લસ માર્ક્સ હશે તો તમને મિત્રો 140, 140 પ્લસ અથવા 150 પ્લસ હશે તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવી શકે છે. અને મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડને શેર કરો. તો મિત્રો, આટલી જ માહિતી. આજે નવા વિડીયોમાં ફરીથી મળીશું. તો thank you friends. સ્પર્ધાત્મક પરીક્ષા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પરિણામ માટે તૈયાર રહો.